ટીમ ઇન્ડિયા T20 world કપની semifinal match રમવાની છે. ટીમ ઇન્ડિયા ટુર્નામેન્ટમાં અત્યાર સુધી અજેય રહી છે. વરસાદના કારણે માત્ર એક મેચ રમાઈ શકી ન હતી. ટી20 વર્લ્ડ કપમાં આજે ભારત અને ઇંગ્લેન્ડની મેચ પહેલા વડોદરાના એક કલાકારે ભારતીય ખેલાડીઓને સપોર્ટ કરવા માટે કોફીથી તેમની પેઇન્ટિંગ બનાવી છે. ICC Men's T20 World Cup 2024ની બીજી સેમીફાઇનલ મેચ આજે, એટલે કે 27 જૂન ગુરુવારે ભારત અને વર્તમાન ચેમ્પિયન ઇંગ્લેન્ડ વચ્ચે રમાશે. ગુયાનાના પ્રોવિડન્સ સ્ટેડિયમમાં બે ભૂતપૂર્વ ચેમ્પિયન વચ્ચેની આ ટક્કર થશે. પ્રથમ સેમીફાઇનલમાં દક્ષિણ આફ્રિકાએ અફઘાનિસ્તાનને 9 વિકેટથી હરાવીને પહેલી વખત આ ટુર્નામેન્ટની ફાઇનલમાં જગ્યા બનાવી છે, જ્યારે હવે તેનો સામનો ભારત અને ઇંગ્લેન્ડની વચ્ચેની બીજી સેમીફાઇનલના વિજેતા સાથે થશે.
આજે ઇંગ્લેન્ડ સાથે સેમિફાઇનલ મેચ છે ઇન્ડિયાની. જીતશે જ એવી બહુ જ આશા છે, જીતવી જ જોઈએ. એના માટે એક કલાકારની દૃષ્ટિએ હું કોફી પેઇન્ટિંગ્સ કરું છું બધા કલાકારોના, બધા ટીમના. તો જે પ્રમાણે આપણે વિરાટ કોહલી છે, પંત છે, અક્ષર પટેલ છે, રોહિત શર્મા, આપણે બધાના પેઇન્ટિંગ્સ કરીને કપનો પેઇન્ટિંગ પણ કર્યો છે, તમે પાછળ જોઈ શકો છો. અને એ કરીને હું સપોર્ટ કરું છું ઇન્ડિયા ટીમને અને બહુ જ આશા છે આ જીતશે. રાત્રે 8 વાગ્યાથી સવારે 4-5 વાગ્યા સુધી 60% પેઇન્ટિંગ્સ મેં કર્યા અને એના પછી હવે મેચ થશે પૂરી ત્યાં સુધી મારા પેઇન્ટિંગ્સ પૂરા થઈને હું એમને સુપ્રત કરવાની ઈચ્છા છે.